વલ્લભભાઈ, ખાસ કરીને એક લેટર હાલ અત્યારે શહેર પ્રમુખના નામજોગ લખવામાં આવ્યું છે, તમારું પણ એમાં નામ છે, જો કે સહી નથી. આ લેટર વિશે શું કહેવું છે ને શું ચાલી રહ્યું છે?
જે લોકોએ લખ્યો હોય એને રજૂઆત કરવાની અધિકાર છે, પરંતુ આ રીતે વાયરલ થાય એ પાર્ટીની પદ્ધતિ નથી.
ખાસ કરીને સંગઠનનું માળખું રચાવા જઈ રહ્યું છે, સામાકાંઠાનું પ્રતિનિધિત્વ વર્ષોથી તમે કરી રહ્યા છો, આને કઈ રીતે જોઈ રહ્યા છો?
આખો ઉપલો કાંઠો, હું વર્ષો ત્યાં વોર્ડ પ્રમુખ હતો, શહેરનો મહામંત્રી હતો, ડેપ્યુટી મેયર હતો, 4 ટર્મ કોર્પોરેટર હતો. પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે સંગઠનની રચના થતી હોય ત્યારે સ્વાભાવિક અપેક્ષા હોય અને કહી શકે, પણ યોગ્ય જગ્યાએ પાર્ટીના રજૂઆત કરવાનો બધાને અધિકાર છે.
અશ્વિનભાઈ, સંગઠનની રચના થવાની છે અને પ્રભારીઓની નિમણૂક પણ થઈ ચૂકી છે અને નિરીક્ષકોની, અને આજ સમયે એક લેટર સામે આવ્યો છે, મહામંત્રી પદ બાબતની પણ તેમાં વાત છે, શું કહેશો આ વિશે?
આ જેને કોઈ લેટર લખ્યો છે એમાં લેટરમાં 5 જણા સિવાય કોઈની સહી નથી, બધાના નામ એમનેમ લખી નાખેલા છે. કોઈને રજૂઆત કરવામાં કરી હોય તો બધાના લેટરમાં સહી પણ હોવી જોઈએ ને, જે કોઈના નામ લખ્યા છે એની સહી પણ હોવી જોઈએ. પણ હું તમને ફોન કરીને પૂછું કે ભાઈ તમે આમ તો કોઈ ના તો એમને પાડવાનું નથી, પણ સહી કોઈએ કરી નથી. આ એક પાર્ટીને બદનામ કરવાનો વિષય છે. અને જે લોકોએ જેને લખ્યું છે જેને કીધું છે, તમે એમ કહો છો કે ભાઈ પોપટભાઈ ટોળિયા, પોપટભાઈ ટોળિયા તો આપ કોંગ્રેસમાં જે આવ્યા છે જીપીપીમાં જઈને પણ આવ્યા છે. અને બધા લોકો અમે સાથે મળીને આજે જે જો 10,000 કુંડાનું વિતરણ અમે વિધાનસભા 68માં કર્યું, બધા લોકો યુવા મોરચો, બક્ષીપંચ મોરચોથી માંડી અમારા પૂર્વ કોર્પોરેટર અને પૂર્વ મહામંત્રી વલ્લભભાઈ, રમેશભાઈ પરમાર, બધા વોર્ડના આગેવાનો સાથે રહીને અમે વિતરણ કર્યું છે બધું. ક્યાંય કોઈ જાતની નારાજગી નથી. કોઈ હશે 2-5 લોકો તો એના મનમાં જે હોય આપણને ખ્યાલ ન હોય.
આગામી દિવસોમાં સંગઠનનું નવું માળખું રચાવા જઈ રહ્યું છે, શું કહેશો?
આપણે સંગઠનનું માળખું રચાવવાનું જે જઈ રહ્યું છે એટલા માટે જ આ લેટર લખીને જે કાંઈ કરવામાં આવ્યું છે પાર્ટીને બદનામ કરવા માટેની, એની એક આ સાજિશ હોઈ શકે.